હું મિહિર મહેતા, વોર્ડ નંબર દસ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસમાંનો ઉમેદવાર છું. મારી પેનલમાં વિશાલ કાળુભાઈ કડીવાર, કીર્તિબેન રસિકભાઈ અટારા, દીપ્તિબેન નયનભાઈ અ, વસાવડા, આ મારા ચારની પેનલ છે. આજે અમે પ્રચારમાં આ સતત ડોર ટુ ડોર અને પૂરી તાકાત લગાવી અને વોર્ડ નંબર દસની અંદર પ્રચાર કરીએ છીએ. વોર્ડ નંબર દસમાં અમે જ્યાં જ્યાં ડોર ટુ ડોર પ્રચાર માટે જઈએ છીએ ત્યાંથી અમને અ, વડીલો, અમારા મિત્રો અને ત્યાંના રહેવાસીઓ અમને એક જ એવું કહે છે કે આ વખતે કોંગ્રેસની જીત નિશ્ચિત છે. વોર્ડ નંબર દસની અંદર અમારે અ, બે વખત અ, ગિરીશભાઈ કોટેચા અહીંયા ડેપ્યુટી મેયર જુનાગઢ મહાનગરપાલિકાના અહીંના કોર્પોરેટર તરીકે રહેલા છે, છતાં પણ આ વિસ્તારમાં કોઈ પણ જાતનો વિકાસ થયેલો નથી અને ભારતીય જનતા પાર્ટી દ્વારા ક્યાંક નફા અને નુકસાનની નીતિ જોઈ અને અહીંયા આયાતી ઉમેદવાર મૂકેલા છે. અને હું તો જ્યાં જાઉં છું ત્યાં કહું છું કે અમે સ્થાનિક ઉમેદવાર છીએ. હું મારો વિસ્તાર શીતલાકુંડ વિસ્તાર છે, હું શીતલાકુંડ વિસ્તારમાં રહું છું. અડધી રાતે મને જો તમે ગમે ત્યારે ફોન કરશો અથવા મારી ઘરે આવશો તો હું તમારા માટે ખડે પગે ઊભો રહીશ. આ વિશાલભાઈ છે, વિશાલભાઈ નવા નાગરવાડા વિસ્તારમાં રહે છે. અમારે દીપ્તિબેન છે, નવા નાગરવાડા વિસ્તારમાં રહે છે. કીર્તિબેનનો જૂનો વિસ્તાર જવાહર રોડ છે. મતલબ અમે બધા અહીંના સ્થાનિક ઉમેદવાર છીએ. અહીંના વોર્ડ નંબર દસની પ્રજાને કોઈ પણ પ્રાણ પ્રશ્નો હશે, જેવા કે ગટર છે, રસ્તા છે, સ્ટ્રીટ લાઇટ છે, એ બધાને અમે વાચા આપવાનો પૂરતો પ્રયત્ન કરીશું. અને આ ભાજપ દ્વારા જે આયાતી ઉમેદવાર મૂકી અને ક્યાંક નફા નુકસાનની નીતિ જોઈ અને મત મેળવવા માટે જે કંઈ આ ભાગ ભજવો છે એ આ વખતે એનો કામ નહીં કરે. અને વોર્ડ નંબર દસની જનતાએ નવા નાગરવાડા વિસ્તારની અંદર તો લેડીસોએ, મેં તો એવું જોયું છે અને સાંભળ્યું છે કે ત્યાંથી લેડીસોએ ભાજપને એવું કીધું કે ભાઈ અહીંયા ભાજપવાળા કોઈ મત માંગવા આવવું નહીં, અને ત્યાંથી એ લોકોને ધકેલી મૂક્યા છે. આવા અનેક વિસ્તારોની અંદર અમે જઈએ છીએ તો અમને એવું પૂછે, ભાઈ તમે ક્યાંથી આવો? અમે કહીએ કોંગ્રેસમાંથી. તો કે આવો તમને ચા પાણી પીવડાવીએ. ભાજપ વાળાને તો ત્યાંથી ધકેલી મૂકે. એટલે આ વખતે ખરેખર પરિવર્તન જુનાગઢમાં થવા જઈ રહ્યું છે અને આગામી દિવસોની અંદર જુનાગઢ મહાનગરપાલિકાની અંદર ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની બોડી બનશે અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના મેયર તરીકે ત્યાં બેસવાના છે. અને આ એક ખરેખર સત્ય વાત છે. અને વોર્ડ નંબર દસની અંદર અમારા વિસ્તારોમાં તમે પાંચ વર્ષની અંદર કોઈ કામ નથી થયા અને એનો રોષ પૂરેપૂરો જોવા મળે છે અને કોંગ્રેસને આનો ક્યાંક ફાયદો થાય અને ભાજપ આ વખતે ખરેખર ભૂંડી રીતે હારવાની છે. એક બે હાથ જોડીને અમે અપીલ કરીએ છીએ કે વોર્ડ નંબર દસની અમારી પેનલ છે, એને પેનલથી પેનલ મતદાન કરી અને અમારી આખી પેનલને આ બહુમતીથી જીતાડો. અને આ અપીલ સાથે અમે એટલું પણ તમને સોગંદ ખાઈને કહીએ છીએ કે જ્યાં પણ કોર્પોરેટરો કોન્ટ્રાક્ટરની ભૂમિકા ભજવી છે એ અમે ક્યારેય નહીં ભજવીએ અને ખરેખર અમે જે ગ્રાઉન્ડ ઉપર જઈને જે કામ કરવાનું છે એ અમે કામ કરશું અને એકસો આઠની ભૂમિકા અમે તમારા માટે ભજવશું. ક્યાંય પણ ગટરનો પ્રશ્ન હશે, ક્યાંય પણ રોડનો પ્રશ્ન હશે, એ અમે ત્યાં સ્પોટ ઉપર આવીને તમારા પ્રશ્નનું નિરાકરણ કરશું. એની અમે બાહેંધરી આપીએ છીએ, ખાતરી આપીએ છીએ. એટલે વારંવાર પાછું ફરી ફરીને તમને એ જ કહું છું કે વોર્ડ નંબર દસની જનતાને કહું છું કે અમારા જે કોંગ્રેસની પેનલ છે એને આખી પેનલથી પેનલ મતદાન કરી અને અમારા પેનલને જીતાડો તમે.